નેત્રંગ તાલુકાના જાગૃત વકીલ અને નેત્રંગ નગર અગ્રણી સ્નેહલ પટેલ દ્વારા ભરૂચ જિલ્લા સાંસદને અને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્યને પત્ર લખવામાં આવ્યો છે. નેત્રંગ તાલુકાના જાગૃત વકીલ અને નેત્રંગ નગરના અગ્રણી સ્નેહલ કુમાર એન પટેલ દ્વારા ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવા અને ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાને પત્ર લખીને જણાવ્યું છે કે આદિવાસી જનહિત સમુદાય માટે એવી રજૂઆત કરવામાં આવી કે કાયદાની આંટીઘૂંટીઓમાં તેમજ અર્થઘટન યોગ્ય સચોટ ન હોવાના કારણે ક્યાંક ન્યાય તથા અન્યાય સહન કરવાનો વારો આદિવાસી સમુદાયના લોકોને ન કરવો પડે તે હેતુથી કોર્ટ ફી એક્ટના બે હજાર ચૌદના સુધારાની અંદરના અર્થઘટન અંગે અસમજણ હોય તો તે માટે આદિવાસી હોય પરંતુ બીપીએલ રેખામાં આવતા હોય તેને જ કોર્ટ ફી માફી મળે, બાકીના તમામ આદિવાસી ભાઈઓએ કોર્ટ ફી ફરજિયાત ભરવી પડે આવેલ છે. તે બાબતની રજૂઆત લેખિતમાં સરકારને ધ્યાન ઉપર લેવા માટે આપને લેખિત જાણ કરી છે, જેથી આ વિસ્તારના કેટલાક આદિવાસી ભાઈઓએ અમોને આ બાબતની જાણ કરતા અમોએ પત્ર આપને લખીને જણાવ્યું છે તેમ તેઓએ જણાવ્યું હતું.
મારું નામ સ્નેહલ કુમાર નરેન્દ્રભાઈ પટેલ, એડવોકેટ નોટરી. મારું જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી લીગલ સેલનો મેમ્બર છું અને મેં નેત્રંગ વિસ્તારની અંદર જે વકીલો મારી વકીલોના હિત માટે અને આમ આદિવાસી આમ જનતાના હિત માટે જે લોકો મારી પાસે આવીને રજૂઆત કરતા હતા કે બીપીએલ રેખાની નીચે આવતા હોય એને કોર્ટ ફી બે હજાર ચૌદના સુધારા મુજબ એમને માફી આપવામાં આવે છે, જ્યારે અન્ય સમાજ એટલે આદિવાસી ભાઈઓ જે ઉપરના હોય એમને માફી આપવામાં આવતી નથી. જેથી કરીને કાયદાની આટાગૂટીની અંદર ન્યાય અન્યાય સહન કરવાનો વારો લોકોને આવે છે. જેથી કરીને ન્યાય કે અન્યાય કેવી રીતે થાય છે, બે હજાર ચૌદના કાયદા મુજબ આટાગૂટી એ ટાઈપની હોય છે કે જેને ન્યાય કે અન્યાય જે તે વખતે અને કોર્ટ ફી સ્ટેમ્પ અમુક લોકોને આદિવાસી ભાઈઓને ભરવો પડે છે, જ્યારે અમુક લોકો બીપીએલ રેખાની નીચે આવતા હોય એમને ભરવો પડતો નથી. તો મારે કહેવું એવું છે કે આદિવાસી સમાજ માટે કાયદો અને વ્યવસ્થા બધા માટે સમાન હોય તો આ એમને લાભ બી મળવો જોઈએ. જેથી કરીને આ બાબતે મેં માનનીય ધારાસભ્યશ્રીને ટેલિફોનિક વાતચીત કરેલી છે, વોટ્સઅપ પર મારા લેટર પેડ પર બી મેં લેટર લખેલો છે. ત્યારબાદ સંસદ શ્રી ભરૂચ જિલ્લાના સંસદ શ્રી મનસુખભાઈ વસાવાને બી મેં આ બાબતે ધ્યાન દોર્યું છે અને લેખિતમાં બી વાત કરી છે અને ટેલિફોનિક બી વાત કરી છે. જેથી કરીને આ બાબતે સરકારમાં યોગ્ય રજૂઆત કરે અને આ આ કાયદા વિશે ને આ જે લોકો આદિવાસી જનતાને કોર્ટ ફી સ્ટેમ્પમાં માફી મળે એ બાબતનું ધ્યાન દોરે સરકારશ્રીને, એવી મારી માંગણી છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.